નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના નવા એક વિડીયોની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું લાઈવ ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજના સર્વપ્રથમ સમાચારની માહિતી મેળવીએ. મોતનો આંકડો 57 ઉપર પહોંચી ગયો છે. જાપાનમાં આવેલા 7.6 તીવ્રતાના ભૂકંપના કારણે હાલ હાહાકાર મચ્યો છે. જાપાનના ઇશિકાવા શહેરની અંદર સૌથી વધુ નુકસાન થયું છે. ભૂકંપના કારણે 57 લોકોના મોત થઈ ચૂક્યા છે. ઇશિકાવા શહેરોની અંદર હજારોની સંખ્યાની અંદર ઘર પણ પડી ગયા છે, તેમજ શહેરમાં વીજળી ગુલ થઈ ગઈ છે. કેટલાક વિસ્તારોની અંદર પાણી ભરાઈ જતા મોબાઈલ સેવાઓ પણ બંધ થઈ ગઈ છે અને પ્રભાવિત વિસ્તારોની અંદર 1000 કરતાં વધુ સૈનિકોને બચાવ કાર્યરત માટે તૈનાત પણ કરવામાં આવેલા છે. પેટ્રોલ ડીઝલની કિંમતને લઈને કેન્દ્રીય મંત્રી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાના કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં 10 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં 6 રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. અને હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું છે કે સરકારે હજી સુધી ઈંધણના ભાવની અંદર ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરી નથી અને આ એક અફવા છે. નવા વર્ષ ઉપર આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં 10 અને 11 જાન્યુઆરીએ ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ ઉપર પણ ઠંડા પવનો વાઈ શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યની અંદર માવઠું થઈ શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. ઉત્તરાયણમાં વાદળ છવાયું વાતાવરણ રહી શકે છે. સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર 2023ની અંદર ઠંડી ઓછી પડી છે અને હવે જાન્યુઆરીની અંદર ઠંડીની અંદર કેવો માહોલ રહેશે તે હવે જોવાનું બાકી રહ્યું છે. અહેમદાબાદીઓએ 2 વર્ષમાં 30 કરોડ રૂપિયાનો દંડ ભર્યો છે. અહેમદાબાદીઓએ ટ્રાફિકના નિયમ તોડીને 2 જ વર્ષની અંદર 30 કરોડ રૂપિયાનો દંડ ભર્યો છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ અહેમદાબાદ પોલીસ ટ્રાફિકે વર્ષ 2022 અને 2023માં 15-15 કરોડની રકમ વસૂલ કરવામાં આવી હતી. દંડની વાત કરીએ તો ટુ વ્હીલર પાસેથી 4.87 કરોડ, ફોર વ્હીલર પાસેથી 8.17 કરોડ, થ્રી વ્હીલર 96 લાખ, ભારે વાહનો પાસેથી 1.16 કરોડની હાલ દંડ ફટકારવામાં આવી રહેલો હતો અને ટ્રાફિકના 33 નિયમોને લઈને આ દંડ વસૂલ કરવામાં આવ્યો છે, જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે.
દેશમાં કોરોનાએ ચિંતા વધારી. દેશમાં કોરોનાના કેસોમાં સતત વધારો દેખાઈ રહ્યો છે અને છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 702 કેસ નોંધાઈ ચૂક્યા છે. તેમજ કોરોનાના કારણે 5 લોકોના મોત નીપજી ચૂક્યા છે, જેની સાથે એક્ટિવ કેસોની સંખ્યા દેશની અંદર હાલ 4440 ઉપર પાર થઈ ગઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવતી માહિતી અનુસાર હાલ તંત્ર દ્વારા સાવચેતી રાખવાની પણ અપીલ કરવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર પણ દિવસે ને દિવસે કોરોના કેસોની અંદર વધારો જોવા મળ્યો છે. ગુજરાત બીજેપીની મહત્વની બેઠક. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ભાજપે તૈયારીઓ શરૂ કરી છે. આગામી 6 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે મહત્વની બેઠક મળવાની છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપે તેવી પણ શક્યતા જોવા મળી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, મંત્રીમંડળના સભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ તેમજ લોકસભાની ચૂંટણી માટેની નિમાયેલી કમિટીના સભ્યો પણ હાજર રહેશે. બેઠકની અંદર લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક ચર્ચાઓ તેમજ રણનીતિ ઘડવામાં આવશે જેવી પણ શક્યતા જોવા મળી છે. ગુજરાત મહારાષ્ટ્રની સરહદે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાજ્યમાં આજે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ ઉપર ધરતીકંપનો આંચકો આવ્યો હતો અને જેની તીવ્રતા 3.5 નોંધવામાં આવી છે. આ ધરતીકંપનું કેન્દ્રબિંદુ મહારાષ્ટ્રના પાલઘરથી 11 કિલોમીટર દૂર હોવાનું જાણવા મળ્યું છે. આ ભૂકંપના આંચકાના કારણે હાલ કોઈ પ્રકારની જાનમાલને નુકસાન થયું નથી તેવા પણ સમાચાર મળી રહેલા છે. ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આવતી દરેક યુનિવર્સિટીની અંદર પ્રવેશ પ્રક્રિયાને સરળ અને સુવ્યવસ્થિત બનાવવા માટે આ પોર્ટલ ખૂબ જ ઉપયોગી થશે. એક જ પોર્ટલ ઉપરથી commerce, arts, science, rural studies અને અન્ય વિદ્યા શાખાઓની અંદર પ્રવેશ મેળવી શકાશે. આ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓ એક જ જગ્યાએથી તમામ યુનિવર્સિટીની માહિતી પણ મેળવી શકશે. કેન્દ્ર સરકાર દ્વારા આઈસીયુ અંગે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. કેન્દ્ર સરકારે હોસ્પિટલો માટે આઈસીયુ સંબંધિત માર્ગદર્શિકા જારી કરી છે અને આ અંતર્ગત જો કોઈ દર્દી કે પરિવાર આઈસીયુમાં સારવાર લેવાનો ઇનકાર કરે, જો રોગ અસાધ્ય હોય અથવા તો સારવારથી કોઈ ફાયદો ન થાય તો આવા દર્દીઓને આઈસીયુમાં દાખલ ન કરવા જોઈએ. રોગચાળા, આપત્તિ, મોટી સર્જરી પછી અથવા તો અન્ય પરિસ્થિતિની અંદર જ દર્દીને આઈસીયુની અંદર દાખલ કરવા જોઈએ. હૃદય અને શ્વસન સંબંધી ગંભીર રોગો ધરાવતા દર્દીઓને આઈસીયુમાં રાખવા જોઈએ જેવી પણ માર્ગદર્શિકા કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવી રહેલી છે.
ગિફ્ટ સિટીને લઈને પણ વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર શરાબની છૂટ મળ્યા બાદ હવે અહીં ફિલ્મ મેકર એવોર્ડ યોજવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આગામી 28 જાન્યુઆરીએ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ યોજવાની તૈયારી ચાલી રહી છે. ગિફ્ટ સિટીની અંદર ફિલ્મફેર એવોર્ડ યોજાશે તો બોલિવૂડના સ્ટારનું ધ્યાન ગુજરાત તરફ આકર્ષાશે, સાથે જ ગુજરાતની અંદર ટુરિઝમનું નવું નજરાણું પણ ઉમેરાશે, જેવો પણ હાલ ઉદ્દેશ જારી કરવામાં આવી રહેલો છે. અકસ્માત બાદ ઓઇલ ટેન્કરની અંદર ભીષણ આગ લાગી છે. પંજાબના લુધિયાણાની અંદર ઓઇલ ટેન્કરમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે અને મળતી માહિતી મુજબ ઓઇલ ભરેલું ટેન્કર રસ્તા ઉપરથી જઈ રહ્યું હતું ત્યારે ડ્રાઈવર દ્વારા કોઈ કારણોસર સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવવામાં આવ્યો હતો અને ટેન્કર ડિવાઈડર સાથે અથડાઈ ગયું હતું અને પલટી મારી ગયું હતું, જે બાદ ટેન્કરની અંદર ભીષણ આગ લાગી હતી અને સ્થાનિકો દ્વારા આરોપ છે કે પ્રશાસન તરફથી રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું નથી. ચૂંટણી પહેલા બીજેપી દ્વારા માસ્ટર સ્ટ્રોક રમવાની શરૂઆત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા બીજેપી સરકાર નાગરિકતા સંશોધન અધિનિયમ સીએએ લાગુ કરવાનું વિચારી રહી છે. નાગરિકતા સંશોધન અધિનિયમના નિયમો જારી થયા પછી હાલ સીએએના કાયદા અમલની અંદર આવશે અને જે લોકો તેના માટે પાત્ર છે તેમને નાગરિકતા આપવામાં આવશે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા બિન મુસ્લિમ લોકોને નાગરિકતા અપાશે, જેમાં હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તીનો સમાવેશ થાય છે. સગીરને વાહન આપશો તો થશે દંડ. ઉત્તર પ્રદેશ સરકારે સગીરને વાહન ચલાવવા મામલે નવો નિયમ જારી કર્યો છે. યુપીમાં 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવી શકશે નહીં. સરકાર દ્વારા સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. યુપી સરકારે સગીર યુવક યુવતીઓ ઉપર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને આ નિયમનો ભંગ કરશો તો તેના ઉપર વાહન માલિકને 3 વર્ષની સજા તેમજ 25,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. અને શું આ નિયમ ગુજરાતની અંદર લાગુ કરવો જોઈએ કે નહીં, તમારા મતે હા કે ના શું છે જે કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અયોધ્યાના નામે નવો રેકોર્ડ સર્જાયો છે. 22 જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહેલો છે, ત્યારે પ્રવાસન સ્થળ તરીકે લોકોની પહેલી પસંદ અયોધ્યા બન્યું છે. ઓયોના સીઈઓ રીતેશ અગ્રવાલે જણાવ્યું છે કે અયોધ્યામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ બુકિંગની અંદર 70%નો વધારો જોવા મળ્યો છે, જે ગોવા અને નૈનીતાલ જેવા અન્ય લોકપ્રિય સ્થળો કરતાં વધુ હતો. વધુમાં જણાવવામાં આવ્યું છે કે 80% લોકોએ અયોધ્યાની અંદર હોટલ બુકિંગ માટે સર્ચ પણ કર્યું હતું.
ગોજારા 6 અકસ્માત નોંધાયા છે, જેમાં 3 લોકોના મોત થયા છે. રાજ્યમાં આજના દિવસે અકસ્માતની 6 ઘટનાઓ બની છે, જેમાં થરા ધાનપુર હાઈવે ઉપર બાઇક સ્લીપ થતા 2 લોકોના મોત થયા છે. સુરતના ડિંડોલીની અંદર ડમ્પરની ટક્કરે 5 વર્ષના બાળકનો હાથ કપાયો છે. કામરેજ નજીક 2 ટેન્કરના અથડાયા હતા, જેમાં કામરેજ ઘેલા રોડ ઉપર ધુમ્મસના કારણે એક સાથે 4 ગાડીઓ અથડાઈ હતી. ઉપરાંત અહેમદાબાદની અંદર થલતેજ પાસે ગઢડા મંદિરના એસપી સ્વામીની ગાડીનો અકસ્માત થયો હતો. ડીસા પાટણ હાઈવે ઉપર રિક્ષાને અજાણ્યા વાહનની ટક્કરે એક મુસાફરનું મોત થયું છે. આમ 6 અકસ્માતની અંદર 3 લોકોના મોત થયા છે. તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી દ્વારા બહાર પાડવામાં આવી છે ભરતી. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર સામે મળ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યા ઉપર વિવિધ પોસ્ટની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે 22 કેડરમાં ભરતી કરવામાં આવશે અને જેના ફોર્મ 4 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ઓનલાઈન ભરી શકાશે. 4 જાન્યુઆરીના રોજ ઓફિશિયલ જાહેરાત બહાર પાડવામાં આવશે અને જે સત્તાવાર વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેવી પણ જાણકારી જાહેર કરવામાં આવી છે.